સસ્તામાં સોનું અપાવવાની લાલચે નકલી આંગળીયા પેઢીમાં 87 લાખ રૂપિયા અધધ જમા કરાવી ઠગાઈ આચરવા મામલે વરાછા પોલીસે વધુ બે આરોપીને ઝડપી પાડ્યા છે. તો અત્યાર સુધી 12 જેટલા આરોપીઓની ધરપકડ પણ કરાઈ છે. સુરતમાં લોભિયાઓ વારંવાર ધૂતારાઓને ભોગ બને છે, જેને લઈને લોભિયા હોય ત્યાં ધૂતારા ભૂખે ન મરે તે કહેવત સાર્થક થાય છે. ત્યારે સુરતના વરાછા વિસ્તારમાં થયેલી લાખો રૂપિયાની છેતરપિંડી મામલે વધુ બે આરોપી આસિફ અને વિશાલ ભરવાડ ઝડપાયા છે. સસ્તા સોનાની લાલચ આપી કસ્ટમમાંથી સોનું છોડાવી સસ્તામાં આપવાનું લાલચ આપી વેપારીની લાલચમાં લઈ ઠગોએ ડુપ્લિકેટ આંગડિયા પેઢીમાં વેપારીના રૂપિયા જમા કરાવ્યા હતા. જોકે ત્યારબાદ ઠગો રૂપિયા લઈ ભાગી છૂટ્યા હતા. જે મામલે છેતરપિંડીનો ભોગ બનનાર વેપારીને વરાછા પોલીસ મથકે ફરિયાદ કરાઈ હતી. જે ફરિયાદના આધારે વરાછા પોલીસે અગાઉ 10 આરોપીઓને પકડી પાડ્યા હતા, જ્યારે વધુ બે આરોપીઓને ઝડપી પાડ્યા છે. તો વરાછા પોલીસે બંને પાસેથી 52 લાખથી વધુની રકમ કબજે કરી છે.
पिछले महीने वराछा पुलिस स्टेशन के विस्तार में एक 87 लाख 87 लाख रुपए की छेतरपिंडी का मामला सामने आया था। मामले की विगत ऐसी है कि फरियादी को सस्ता सोना दे के और उसे 87 लाख रुपए ले लिए गए। उसे ये बोला गया कि आपको सस्ते में सोना 1 किलो आपको दिलवाया जाएगा और ये जो पैसा था, एक डुप्लीकेट आंगड़िया पेड़ी को खड़ा करके उसमें ये पैसा जमा कराने का ये पूरा ढोंग रचा गया था। ये 87 लाख लेके ये डुप्लीकेट आंगड़िया पेड़ी जो है वो फरार हो गए थे और पैसे को डिफरेंट डिफरेंट पार्ट्स में ये लोग डिवाइड होकर भाग गए थे। इसमें फरियादी की पूरी मदद की गई। हमने एक गुना रजिस्टर किया, उसमें मोर देन 10 लोगों को हमने पकड़ा है और कल ही दो लोगों को और पकड़ा है और टोटल हमने 52 लाख से ज़्यादा कैश जो अभी बरामद किया है और आगे की कार्रवाई हम कर रहे हैं और कोशिश करेंगे कि फरियादी को पूरे के पूरे पैसे लौटाए जाएं।
તો વરાછા પોલીસે સસ્તામાં સોનું અપાવવાનું કહી નકલી આંગળીયા પેઢીમાં 87 લાખ પડાવી લેનાર ટોળકીને અત્યાર સુધી 12 આરોપીઓને ઝડપી પાડ્યા છે.